Hi guys, hi everyone, કેમ છો બેટા? ચાલો નેક્સ્ટ જોઈએ આલ્ડીહાઇડ, કીટોન, કાર્બોક્સિલિક એસિડની અંદર એમના ભૌતિક ગુણધર્મો અને એસિડિક પ્રબળતા વિશે વાત કરવાની છે. હા, એસિડિક પ્રબળતાને રિલેટેડ ક્વેશ્ચન છે એ એક્ઝામમાં પૂછાઈ શકે, એટલે બરાબર માઇન્ડની અંદર ફિટ રાખવાનું. કાર્બોક્સિલિક એસિડના ભૌતિક ગુણધર્મો જો, પ્રથમ ત્રણ સભ્યો કેવા હોય? તીવ્ર વાસ ધરાવતા. હા, ચારથી છ અણગમતી વાસ ધરાવતા. પ્રથમ ત્રણ સભ્યો રંગવિહીન પણ હોય, ચારથી છ રંગવિહીન તહેલી પ્રવાહી સ્વરૂપમાં જોવા મળે. પહેલા ત્રણ પણ પ્રવાહી હોય, પછીના ત્રણ સભ્યો પ્રવાહી જોવા મળે, સી સેવનથી સી નાઇન. પણ ઓરડાના તાપમાને એમની વાસ પણ અણગમતી હોય, ગમે નહીં જ ને ભાઈ, એસિડ છે, એસિડની વાસ ગમે નહીં. હા, acid dangerous for our health. દસ કાર્બન પરમાણુ કે તેથી વધારે કાર્બન પરમાણુ ધરાવતા કાર્બોક્સિલિક એસિડ જો રંગવિહીન અને મીણ જેવા કેવા જોવા મળે? સોલિડ જોવા મળે. નીચી બાષ્પશીલતા હોય એમની, નીચી બાષ્પશીલતાને લીધે કોઈ એમની કઈ વિશિષ્ટ વાસ જોવા મળતી નથી. હા, એરોમેટિક કાર્બોક્સિલિક એસિડ ઘન અને વિશિષ્ટ વાસ ધરાવતા નથી. એરોમેટિક કાર્બોક્સિલિક એસિડ હોય ઘન પણ ન હોય અને વિશિષ્ટ વાસ પણ ન ધરાવતા હોય. જો પછી નેક્સ્ટ સી વન થી C four aliphatic carboxylic acid પાણીમાં મધ્યમ સ્તરના દ્રાવ્ય હોય, જ્યારે સી ફાઈવ સી ફાઈવ થી સી સિક્સ થોડા પ્રમાણમાં દ્રાવ્ય, અને બાકીના તો પાણીમાં કેવા જોવા મળે? અદ્રાવ્ય. પાણીમાં દ્રાવ્ય જ ન થાય. આપણે કેમ અમુક અમુક સ્ટુડન્ટ હોય કે નહીં ક્લાસની અંદર, અમુક સ્ટુડન્ટ એવા બેઠેલા હોય જેને ગમે એટલું કંઈ કહેવામાં આવે નહીં પણ કઈ અસર જ ન થાય. કેમ યસ ખુશાલ, કઈ અસર જ ન થાય ગમે એટલું કહીએ તો એવું હોય. હા, એના માઇન્ડની અંદર જાય જ નહીં. એમ બાકીના અહીંયા કેવા જોવા મળે? પાણીમાં અદ્રાવ્ય. એરોમેટિક એસિડ ઠંડા ઠંડા પાણીની અંદર એ લગભગ કેવા હોય? અદ્રાવ્ય, પરંતુ ઘણા ગરમ પાણી લેવામાં આવે તો એમાં એ દ્રાવ્ય થઈ જાય. એલિફેટિક એસિડની ઓછી કાર્બન સંખ્યા ધરાવતા સભ્યોની પાણીમાં દ્રાવ્યતા હાઇડ્રોજન બંધને લીધે જોવા મળે. જો ઓછી કાર્બન ધરાવતા હોય સંખ્યા તો એ પાણીમાં દ્રાવ્ય થઈ જાય, પણ એનું રીઝન શું હોય? બોન્ડિંગ, હાઇડ્રોજન બોન્ડ બને એમના લીધે. આગળ આવશે એ જોઈશું હમણાં. ચાલો જો નેક્સ્ટ કાર્બોક્સિલિક એસિડમાં આવેલ, અચ્છા અહીંયા હાઇડ્રોજન બંધ, હા હાઇડ્રોજન બંધ આલ્કોહોલમાં આવેલ હાઇડ્રોજન બંધ કરતા કેવો હોય? પ્રબળ હોય, સ્ટ્રોંગ હોય. ભાઈ આલ્કોહોલમાંથી તો બેનું બાયનું મિશ્રણ, એટલે તો સી ડબલ એચ બન્યું એટલે પ્રબળ હોય. સામાન્ય આણ્વીય દળ ધરાવતા જો આલ્કોહોલ કરતા કાર્બોક્સિલિક એસિડના ગલન બિંદુ, ઉત્કલન બિંદુ પણ હાઈ જોવા મળે આપણને. નેક્સ્ટ પ્રવાહી અવસ્થામાં કાર્બોક્સિલિક એસિડનો એક અણુ બીજા અણુ સાથે પ્રબળ હાઇડ્રોજન બંધથી જોડાય અને એ હાઇડ્રોજન બંધ એટલો પ્રબળ હોય છે કે વાયુ અવસ્થાની અંદર પણ એ પછી તૂટે નહીં. એક વખત જોડાઈ જાય પ્રવાહી અવસ્થામાં પછી એમાં કોઈ ફેરફાર થાય નહીં. પછી જો બાષ્પ અવસ્થામાં પ્રોટીન વિહીન દ્રાવક જેમાં એચ પ્લસ ના હોય એમાં મહદઅંશે કાર્બોક્સિલિક એસિડના ચક્રીય દ્વિ અણુ સ્વરૂપે અસ્તિત્વ ધરાવે. તેથી પ્રાયોગિક અણુભાર એના સિદ્ધાંતિક અણુભાર કરતા કેવો પ્રાપ્ત થાય? પ્રાયોગિક અણુભાર બમણો મળે. પ્રાયોગિક રીતે ચેક કરવામાં આવે તો અસામાન્ય મોલર દળ જોયું તો તમે વન ટોપ અવયવ આઈ, હા, દ્રાવણોની અંદર ચેપ્ટરમાં. જો આ રીતના પ્રવાહી અવસ્થામાં કાર્બોક્સિલિક એસિડના અણુઓનું સંયુગ્મન થાય. આ એક બાજુ કાર્બોક્સિલિક એસિડ છે, આ રહ્યો અહીંયાથી, આ બીજો કાર્બોક્સિલિક એસિડ, તો સેકન્ડ કાર્બોક્સિલિક એસિડ છે એ ફર્સ્ટ કાર્બોક્સિલિક એસિડ સાથે શું કરે છે? હાઇડ્રોજન બંધ છે એ બનાવી નાખે. હા, તો આ રીતના હાઇડ્રોજન બંધ છે એમની અંદર પ્રાપ્ત થાય. ખબર પડી? કાર્બોક્સિલિક એસિડના બે અણુ વચ્ચે હાઇડ્રોજન બંધ રચાય તો એ કેવી રીતના રચાય? તો કે ભાઈ આ એક અણુ છે, એમની અંદર જો બીજો ઓક્સિજન હાઇડ્રોજન સાથે બંધ, અહીંયા બીજા બીજા પરમાણુનો આ ફર્સ્ટ, આ સેકન્ડ, તો ફર્સ્ટ નો ઓક્સિજન, સેકન્ડ નો હાઇડ્રોજન, સેકન્ડ નો ઓક્સિજન, ફર્સ્ટ નો હાઇડ્રોજન. હા, પ્રોટોન વિહીન એપ્રોટિક પણ કહેવાય, જેમાં એચ પ્લસ ના હોય એવું, અથવા બાષ્પ અવસ્થામાં દ્વિઅણુ સ્વરૂપે બંધારણ કાર્બોક્સિલિક એસિડની અંદર આ રીતના બંધારણ છે એ જોવા મળે. જલીય દ્રાવણ જો પાણીના સાથે આંતરાણવીય હાઇડ્રોજન બંધ બનાવે, તેથી નીચા આણ્વીય દળ ધરાવતા કાર્બોક્સિલિક એસિડના અણુઓ પાણીમાં, જેનું આણ્વીય દળ ઇન શોર્ટ ઓછું હોય એ પાણીની અંદર દ્રાવ્ય થઈ જાય, તો પાણીની અંદર આ રીતના હાઇડ્રોજન બંધ છે એમની અંદર પ્રાપ્ત થાય. બરાબર? ચાલો, પછી કાર્બોક્સિલિક એસિડની એસિડિક પ્રબળતા જોઈએ. એસિડની એસિડિક પ્રબળતા, કાર્બોક્સિલિક એસિડ છે એટલે એસિડ તો આવવાનું, જેવી રીતના ફિનોલની એસિડિક પ્રબળતા જોઈએ એ રીતના કાર્બોક્સિલિક એસિડની એસિડિક પ્રબળતા. હા, એ એસિડિક પ્રબળતાનું મેઇન કારણ શું હોય? બોલો જો, બોલો મેરે રામ શ્યામ ઘનશ્યામ, બતાવો જો મુઝે ક્યા હોગા જનાબે અલી હમારા ક્યા હોગા? હા, એસિડની પ્રબળતા માટેનું રીઝન શું હોય? H plus. Yes, absolutely right. Yes yes Dimple, very good બેટા. Yes, very good. Vinay, very good. Shreya, very good. Yes Jeel, absolutely right. H plus ની પ્રેઝન્સ, એચ પ્લસ ને લીધે એ જોવા મળે. બરાબર? આલ્કોહોલ, ફિનોલ અને કાર્બોક્સિલિક એસિડ ત્રણેય ઓએચ સમૂહ ધરાવે, ખબર છે અમને. પણ આલ્કોહોલ ને ફિનોલ કરતા કાર્બોક્સિલિક એસિડ વધારે પ્રબળ એસિડ હોય, કારણ કે એમના ઋણ આયનના સંસ્પંદન બંધારણ પરથી આઈડિયા આવે. જો carboxylic acid H three O plus એટલે એક એચ પ્લસ અહીંયાથી ભાગી જાય, H three O plus release થઈ જાય, તો જો આપણને આ હા ઓક્સિજન નેગેટિવ આયન બને, કાર્બોક્સિલેટ આયન બને. કાર્બોક્સિલેટ આયનની અંદર શું થતું હોય? સંસ્પંદન, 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 સંસ્પંદન થાય. હા, અને કાર્બોક્સિલેટ આયન કેવો બની જાય? સ્થાયી. જો આરસીઓ ઓ બંને બાજુ બોન્ડ બ્રેક કરેલું સંસ્પંદન બંધારણ આપણને દર્શાવ્યું, એટલા માટે એની એસિડિક પ્રબળતા વધારે હોય.
આલ્કોહોલ હોય તો સ્થાયી નથી, જો આરઓ માઇનસ સ્થાયી નથી. ફિનોલ હોય તો ફિનોક્સાઇડ આયન બને, ફિનોક્સાઇડ આયનના પણ સંસ્પંદન સૂત્રો પ્રાપ્ત થાય અલગ અલગ, બરાબર. સમીકરણ એમાં દર્શાવ્યા પ્રમાણે કાર્બોક્સિલેટ આયન સંસ્પંદન બંધારણથી સ્થાયી થયેલો હોવાથી પ્રોટોન શું કરી શકે? દાન કરવાની ક્ષમતા ધરાવે. અહીંયા આપણે જોયા ને બે સમીકરણ, આ સમીકરણ એ જોયું, બી જોયું અને સી જોયું, એમની વાત છે. હા, બી ની અંદર આલ્કોક્સાઇડ આયન હોય આરઓ માઇનસ, એટલે સ્થાયી ન હોય એટલે દાન કરવાની ક્ષમતા ધરાવતો નથી. એટલે કહી શકીએ આલ્કોહોલ કાર્બોક્સિલિક એસિડ કરતા કેવો છે? નિર્બળ એસિડ. ખબર પડી? નિર્બળ હોવાનું કારણ શું? આરઓ માઇનસ. પેલાની અંદર શું હોય? આરસી ડબલ ઓ માઇનસ. આ કેવો હોય? સ્થાયી. આલ્કોક્સાઇડ આયન અસ્થાયી, એટલે આ આની સ્થાયીતા વધારે હોય એટલે એ એસિડ પ્રબળ એસિડ તરીકે વર્તે, આ નિર્બળ એસિડ તરીકે વર્તે. સી ની અંદર ફિનોક્સાઇડ આયન બનાવ્યો હોય, એમના ત્રણ સંસ્પંદન બંધારણ પ્રાપ્ત થાય. ઋણ વીજભાર ઓછા વિદ્યુત ઋણમય કાર્બન પરમાણુ પર હોવાથી ફિનોક્સાઇડ આયનની સંસ્પંદન દ્વારા સ્થાયીતા પ્રાપ્ત કરવાનો હિસ્સો ઓછો જોવા મળે. સ્થાયીતા તો હોય એવું નહીં સંસ્પંદનના લીધે, પણ એટલી બધી જોવા મળે નહીં. કાર્બોક્સિલિક એસિડની અંદર એવું ન હોય. હા, કાર્બોક્સિલિક એસિડમાં વિદ્યુત ઋણ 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 વીજભાર ક્યાં બને? ઓક્સિજન ઉપર, એટલે એની સ્થાયીતા વધી જાય. એટલે કાર્બોક્સિલિક એસિડ આલ્કોહોલ અને ફિનોલ કરતા પ્રબળ એસિડ છે, પરંતુ ખનિજ એસિડ અને સલ્ફોનિક એસિડ કરતા એ પાછો નિર્બળ એસિડ જોવા મળે. આમ જો એસિડિકતાનો ક્રમ જોવો હોય તો શું આવે? પહેલા ફર્સ્ટ કાર્બોનિક એસિડ, પછી ફિનોલ અને પછી આલ્કોહોલ, આ રીતના થાય, બરાબર. કાર્બોક્સિલિક એસિડનો વિયોજન અચળાંક કે એ કે એ સંતુલન અચળાંક. કાર્બોક્સિલિક એસિડનો જો જલીય દ્રાવણમાં પ્રક્રિયા થાય તો C R C double O H પાણી સાથે પ્રક્રિયા કરે, R C double O minus ને એચ થ્રી ઓ પ્લસ બનાવે, તો સંતુલન અચળાંક બને K Q is equal to સંતુલન અચળાંક બરાબર નિપજોનો ગુણાકાર છેદમાં શું આવે? પ્રક્રિયકોનો ગુણાકાર, બરાબર, એમની સાંદ્રતા સાથે. હા, તો જો R C double O minus into H three O plus upon R C double O H into H two O. પાણીની સાંદ્રતા વધુ હોય એટલે એ અચળ હોય, એ તો ખબર છે. K Q into H two એટલે શું મળી જાય? કે. તો કે બરાબર શું બને સમીકરણ એક ની અંદર? કે બરાબર R C double O minus into H three O plus upon R C double O H. K એને આપણને ખબર છે શું કહેવામાં આવે? એસિડનો વિયોજન અચળાંક. દરેક એસિડ માટે પચીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાને અચળ હોય. કોણ? કે. પણ જેમ તાપમાન બદલાય એમ કે નું મૂલ્ય પણ શું થતું જાય બેટા? બદલાતું જાય. તાપમાન બદલાય એમ તે બદલાય. જો કે એનું મૂલ્ય વધુ, આ એમસીક્યુ માટે મગજની અંદર વધારે ફિટ રાખવાનું. કે એનું મૂલ્ય જેમ વધુ એમ એસિડની આયનીકરણ ક્ષમતા વધારે, એટલે એની એસિડિકતા પણ વધુ. જો કે વધુ તો આયોનાઇઝેશન પાવર આયનીકરણ ક્ષમતા વધુ. આયનીકરણ ક્ષમતા વધુ એટલે એસિડિકતા પણ વધુ જોવા મળે. ખ્યાલ આવ્યો? સરળતા માટે એસિડની પ્રબળતાને કે ને બદલે કેના મૂલ્ય વડે દર્શાવાય? પીકે. પી લગાડીએ એટલે ખબર છે, હા, એચ પ્લસ ની કોન્સન્ટ્રેશન છે. પી લગાડો તો શું થઈ જાય? P H. P H is equal to minus log base ten H plus, લઘુગુણકના સ્વરૂપમાં, બરાબર? પ્રોટોન્સ દર્શાવવામાં આવે આગળ. એવી જ રીતના P K is equal to minus log K. જો કે નું મૂલ્ય વધારે તો એસિડિકતા વધારે, તો પીકે નું મૂલ્ય એનાથી ઓપોઝિટ થાય કે નહીં? પીકે નું મૂલ્ય પીકે પીકે નું મૂલ્ય ઓછું તો એસિડિકતા વધુ. ખબર પડી? આ આ રાખવાનું રિલેશન, હા, આ રિલેશન પણ માઇન્ડની અંદર ફિટ રાખવાનું. જો પીકે નું મૂલ્ય ઓછું એમ કાર્બોક્સિલિક એસિડની પ્રબળતા વધુ હોય અને તે સારા પ્રોટોન દાતા તરીકે પણ પ્રોટોન ઇઝીલી દાન કરી શકે. કેમ કે પીકે ઓછું છે તો કે વધારે, કે વધારે તો એસિડિકતા વધારે. ક્લિયર? સમજ પડી બેટા? મંથન, ઉમેશ, સાગર, ખ્યાલ આવ્યો બેટા? ચાલો આગળ જોઈએ. પીકે ના મૂલ્ય પરથી જુદી જુદી બાબતો મળે. જો પ્રબળ એસિડ માટે પીકે ના મૂલ્ય લેસ ધેન વન હોય, પીકે ના મૂલ્ય એક થી પાંચ વચ્ચે આવતા હોય તો મધ્યમ પ્રબળ, પાંચ થી પંદર ની વચ્ચે આવતા હોય તો નિર્બળ એસિડ તરીકે વર્તે. અને પીકે ના મૂલ્ય પંદર હોય, પંદર ગાડી આવી અંદર, તો એ શું હોય? ખૂબ જ નિર્બળ એસિડ તરીકે વર્તે. હા, તો આ પીકે ના મૂલ્યો જુદી જુદી રીતે આપણને પ્રાપ્ત થાય. કાર્બોક્સિલિક એસિડની પ્રબળતાનો આધાર જુદા જુદા વિસ્થાપિતો દ્વારા થતી અસર ઉપર ડિપેન્ડ હોય. ફર્સ્ટ જો ઇલેક્ટ્રોન દાતા સમૂહ ઈડીજી, ઇલેક્ટ્રોન ડોનેટર ગ્રુપ, બરાબર? ઇલેક્ટ્રોન ડોનેટિંગ ગ્રુપ ઈડીજી વડે દર્શાવાય. તો જો આલ્કાઇલ સમૂહ આર આવે તો ઇલેક્ટ્રોન ધન પ્રેરક પ્લસ આઈ અસર ધરાવે, એટલે એ શું કરે? ઓએચ બંધમાં ઇલેક્ટ્રોનની ઘનતા વધારે હોય, તેથી એચ પ્લસ આયનનું મુક્ત થવું ઇઝીલી મુક્ત ન થાય, પ્લસ આર અસર દર્શાવે એટલે આલ્કાઇલ સમૂહ. એટલે જો એસેટિક એસિડ કરતા ફોર્મિક એસિડ વધારે પ્રબળ હોય. આલ્કાઇલ સમૂહની પ્લસ આઈ ની અસરનો ચડતો ક્રમ શું હોય? તો જો alkyl, methyl, ethyl, propyl, butyl જોવા મળે ને? ઇલેક્ટ્રોન દાતા સમૂહ છે. કેમ? જો સંસ્પંદન અસર કાર્બોક્સિલેટ આયન બને સી ડબલ ઓ માઇનસ, એટલે ઈડીજી છે ઇલેક્ટ્રોન દાતા સમૂહ. કાર્બોક્સિલિક એસિડની સાપેક્ષ પ્રબળતાનો ક્રમ તો એના કરતા ઉલટો આલ્કાઇલ સમૂહની અંદર તો જો C three C double O H, acetic acid, ethanoic, propanoic acid, butanoic acid, બરાબર? એ રીતના આપણને પ્રાપ્ત થાય. હા, તો આ રીતના એમનો ક્રમ છે એ જોવા મળે. આ ક્રમ પણ, આ બંને ક્રમ બેટા ઇમ્પોર્ટન્ટ છે, દિમાગમાં રાખવાના. ચલો પછી ઇલેક્ટ્રોન આકર્ષ સમૂહ, આકર્ષક સમૂહ હોય તો શું થાય? કઈ અસર દર્શાવે? ઉલટું માઇનસ આઈ. એટલે જો ફ્લોરિનની વધારે, ફિનોલની ઓછી, સોરી ફિનાઇલની ઓછી, પીએચ એટલે ફિનાઇલ. ઇલેક્ટ્રોન વિડ્રોવિંગ ગ્રુપ હોય C double O minus, electron withdrawing group, તો એસિડની કાર્બોક્સિલિક એસિડની સાપેક્ષ પ્રબળતાનો ક્રમ જો, આ ક્રમ પણ માઇન્ડમાં ફિટ રાખવાનો.
હા, ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન, આયોડિન અને બેન્ઝીન. તો આ રીતના જોવા મળે. ફ્લોરિનની ફ્લોરિન આવી ગયો એટલે સાપેક્ષ પ્રબળતા સૌથી વધી જાય માઇનસ આ અસરની અંદર ટૂંકમાં. પછી જો જેમ ઇલેક્ટ્રોન આકર્ષકની સમૂહની સંખ્યા વધારે એમ પણ એસિડની પ્રબળતા કેવી થાય? વધતી જાય. જો ત્રણ સીએલ છે, બે સીએલ, એક સીએલ, તો કોની વધારે? બોલ રાધા બોલ. ત્રણ સીએલ વાળાની સર. Yes, absolutely right. હા, જેમ આકર્ષક સમૂહની સંખ્યા વધારે એમ એસિડની પ્રબળતા વધારે જોવા મળે. અંતર વધતા પણ શું થાય? પ્રેરક અસર ઘટતી જાય એટલે એસિડની પ્રબળતાનો ક્રમ એમની અંદર પણ જો શું થાય છે? અંતર વધતા પ્રેરક અસર ઘટે તો પણ એસિડની પ્રબળતાનો ક્રમ શું થાય? જો સીએલ થર્ડ નંબરના કાર્બન પર છે, અહીંયા આ થર્ડ નંબર પર છે, આ સેકન્ડ નંબર પર, આ ફર્સ્ટ નંબર પર, તો કોની એસિડિક પ્રબળતા વધારે? ત્રણ નંબરના કાર્બનની. હા, પ્રેરક અસર ઘટી જાય એટલે પણ એસિડિક પ્રબળતામાં શું થાય બેટા? વધારો થતો જાય. ચલો, આ રીતના એસિડિક પ્રબળતા જોવા મળે. થર્ડ પોઈન્ટ જો કાર્બોક્સિલિક એસિડ સમૂહ સાથે જોડાયેલ, જો સીધા જોડાયેલ હોય કોણ? ફિનાઇલ કે વિનાઇલ સમૂહ? તો આલ્કાઇલ સમૂહ કરતા નિર્બળ ઇલેક્ટ્રોન દાતાની અસર ધરાવે. હા, અલ્કાઇલ સમૂહ કરતા નિર્બળ ઇલેક્ટ્રોન દાતા તરીકે વર્તે એટલે વિસ્થાપન પામ્યા વિના જ એલિફેટિક એસિડ કરતા એરોમેટિક એસિડ વધારે પ્રબળ જોવા મળે. પણ પરંતુ ફોર્મિક એસિડ આલ્કાઇલ સમૂહ ધરાવતું ન હોવાથી તે સૌથી એરોમેટિક એસિડ કરતા પણ વધુ પ્રબળ હોય. એટલે પહેલા કોણ આવે? ફોર્મિક એસિડ, પછી કોણ આવે? બેન્ઝોઇક એસિડ, અને પછી આવે એસેટિક એસિડ. ખબર પડી? બરાબર. નિર્બળ ઇલેક્ટ્રોન દાતા અસરના લીધે આ ક્રમ જોવા મળે. હા, ફોર્મિક એસિડ, બેન્ઝોઇક એસિડ ને એસેટિક એસિડ. વિસ્થાપિત એરોમેટિક કાર્બોક્સિલિક એસિડ માટે ફિનાઇલ કે એરોમેટિક કાર્બોક્સિલિક એસિડમાં ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહની હાજરી હોય એટલે એસિડ તરીકેની પ્રબળતા સિમ્પલ છે બેટા, શું જોવા મળે? વધારે જોવા મળે ભાઈ. હાજરી હોય સમૂહની, આલ્કાઇલમાં એવું ન હોય, એના લીધે ઇલેક્ટ્રોન દાતા સમૂહની હાજરીને લીધે એસિડ તરીકેની પ્રબળતામાં પણ ધીરે ધીરે પછી શું થતો જાય? ઘટાડો પણ થાય. બરાબર. તો જો એસિડિક પ્રબળતાનો ક્રમ ફોર નાઇટ્રોબેન્ઝોઇક એસિડ એમની વધારે હોય, એનો ટુ સમૂહ છે એટલે, પછી બેન્ઝોઇક એસિડ, પછી આલ્કાઇલ સમૂહ આવ્યો એટલે પ્રબળતા ઘટી ગઈ, ઇલેક્ટ્રોન દાન કરી શકે એટલે ફોર મિથાઇલ બેન્ઝોઇક એસિડ. તો જો નાઇટ્રો ખેંચે એટલે એસિડિક પ્રબળતા વધારે, પછી બેન્ઝોઇક એસિડ અને પછી આલ્કાઇલ યુક્ત એસિડ. ચાલો પછી જો નેક્સ્ટ, ઇલેક્ટ્રોન દાતા કે ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહની અસર મેટા સ્થાન કરતા ક્યાં? પેરા સ્થાન અને ઓર્થો સ્થાન પર વધુ પ્રબળ હોય. તો જો એમાં પણ કોની ઉપર સૌથી વધારે? Ortho position, this is ortho, પછી પેરા અને અહીંયા મેટા. તો ઓર્થોની સૌથી વધારે Two nitro benzoic acid, four nitro, three nitro અને બેન્ઝોઇક એસિડ. તો આ રીતના ઓર્થોમેટા પેરાની અંદર પણ એસિડિક પ્રબળતાનો ક્રમ જોવા મળે. બહુ સરસ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે બેટા. ચાલો, પેરાનાઇટ્રો બેન્ઝોઇક એસિડની પ્રબળતા તેની ઇલેક્ટ્રોન આકર્ષક અવરોધક અસર આર અને માઇનસ આઈ અસર દ્વારા પણ સમજાવી શકાય. મતલબ આ ઇલેવન્થના જીઓસી ની અંદર તમે ભણ્યું હશે. આ બંને અસરો દ્વારા એસિડિક પ્રબળતામાં શું થાય છે? વધારો થાય છે. પેરા કરતા ઓર્થોની વધારે હોય. હા, પેરાનાઇટ્રો બેન્ઝોઇક એસિડ એ બેન્ઝોઇક એસિડ કરતા વધુ પ્રબળ ગણાય. ઓર્થોનાઇટ્રો બેન્ઝોઇક એસિડ ઓર્થો અસરને લીધે સૌથી વધારે પ્રબળ જોવા મળે, બરાબર? જ્યારે મેટાનાઇટ્રો એસિડ માત્ર માઇનસ આઈ અસર જ દર્શાવે, એટલે એ એટલો બધો પ્રબળ હોય નહીં. તો આ રીતના એસિડિક પ્રબળતા છે એ આપણને જોવા મળે. હાઇડ્રોક્સી બેન્ઝોઇક એસિડ, જો ઓએચ આવ્યો તો પણ ઓર્થો પોઝિશન સૌથી વધારે જોવા મળે. હા, એમની અંદર જો એમનો ક્રમ છે એ દિમાગની અંદર રાખવાનો. ઓર્થો હાઇડ્રોક્સી બેન્ઝોઇક એસિડ પ્રબળ, પછી મેટા, પછી કોણ આવશે? બેન્ઝોઇક એસિડ અને છેલ્લે પેરા. કેમ? બંને એસિડિકતા દર્શાવે એટલા માટે ઇલેક્ટ્રોન ખેંચવાનો પ્રયત્ન કરે, એટલા માટે લાસ્ટની અંદર આવશે પેરાહાઇડ્રોક્સી બેન્ઝોઇક એસિડ. તો આ રીતના એસિડિકતાનો ક્રમ જોવા મળે. ઓએચ સમૂહ જો ઇલેક્ટ્રોન દાતા અવરોધક પ્લસ આર અસર દર્શાવે, જે એસિડની પ્રબળતાને અવરોધે છે. જેમાં ઇલેક્ટ્રોન આકર્ષક પ્રેરક અસર માઇનસ આઈ દર્શાવે, જે એસિડિક પ્રબળતાને વધારે છે. હા, તો ortho hydroxy benzoic acid ortho અસરને લીધે સૌથી પ્રબળ જોવા મળે. પછી મેટાસમ ઘટક માઇનસ આઈ અસરને લીધે બેન્ઝોઇક એસિડ કરતા વધુ પ્રબળ, જ્યારે પેરાસમ ઘટક પ્લસ આર અસરને લીધે બેન્ઝોઇક એસિડ કરતા ઓછો પ્રબળ જોવા મળે. તો આ રીતના આપણને જોવા મળે. ખ્યાલ આવ્યો? પછી જો next halo benzoic acid, halo halogen વાળી વાત કરીએ હવે. ઓર્થો, એમાં પણ ઓર્થો, મેટા, પેરા અને બેન્ઝોઇક એસિડ. નાઇટ્રોની અંદર જોયું એવું જ સેમ જોવા મળે. ચાલો, તો ખ્યાલ આવ્યો? તો આ રીતે બેટા એસ એસિડની એસિડિકતા બહુ બધા ક્રમ આવ્યા, બરાબર ધ્યાન રાખીને સાંભળવાનું, જોવાનું, સમજ પડી, આઈડિયા આવી જશે. તમે લોકો અટવાઈ જશો. આમાંથી સો ટકા ક્વેશ્ચન પૂછાય આ ટોપિકમાંથી, શક્યતા ખરી. હા, કેમ? કારણ કે આપણે કન્ફ્યુઝ થઈ જાય. એનટીએ શું કરે ભાઈ? એનટીએ કન્ફ્યુઝ કરવાનું તો કામ કરે, એનું કામ જ એ છે બેટા. હા, અમુક ક્વેશ્ચનમાં કન્ફ્યુઝ કરે. કેમ? આખું ઇન્ડિયા પ્રિપેરેશન કરે છે એટલા માટે. ખ્યાલ આવ્યો? Okay, bye everyone, thank you for rypy Learning Hub.